રામ રામ, જય દ્વારકાધીશ મૃદુ મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે દસ ત્રણ બે હજાર ને ચોવીસ. હવે મોટી જો અત્યારે કાકાની જાઉં, કાકાની ગાય વ્યાણી છે. હલો તમને દેખાડું બધું કઈ રીતના વાછડા એવી પાછળ મને નથી ખબર હજી. હાલો યાર જઈએ. તો જો કાકાની ગાય વ્યાણી છે અને હવે મસ્ત વાછડી આવી ગીર કપિલા ગાય છે, ગીર કપિલા છે. જોવાનું ગીર કપિલાને હજી ઉપર જે નાક પાસે ફૂંડા હોય ને સફેદ હોય અને આખો કલર નહીં ને આખું જ આખી અલગ હોય કલર ને. જો અને કપિલા કીએ, ગીર કપિલા ગાય. હા, એની પહેલાં એક વાછડી એવી હતી, એ ગીર કપિલા છે. અને આ બીજી એ અમને વાછડી આવી, એ ગીર કપિલા જ છે. અને એક વાછડો હોય એ ગીર કપિલા, તને તન ગીર કપિલા. ચોથી ગાય મસ્ત જોરદાર વાછડી આખી. તો અત્યારે છે ને ઉકેડો હમું કરવાનો હોય, તે પાવડો લઈ આવ્યો હો. હવે ટ્રેક્ટર આમ માથે ચડાવીને પાછો આપણે આની પહેલાં એક પરત તમને ખબર હોય તો બળની આવી ગઈ છે, પછી માથે વળી પાછી ખાતર આવી ગયું. જો આ આ હે ને આખી આમ ટૂંકમાં પડ છે એક બળનું, આની હેઠે ખાતર હે, ઉપર વળી ખાતર આવી ગયું છે. એટલે વળી પાછી એક આ બધી બળ નાખી જાય, પછી વળી ખાતર આવી જાય તા તો પાછી ખાતર નાખવાની થઈ જાય, ટૂંકમાં ભરવાનું ખાતર. હજી વાર છે ખાતર ભરવાની, ઉનાળામાં ભરી. હવે કાર નાખી જાય, પછી આવી જાય ને પછી આને પલાળી નાખી એટલે જોરદાર આખું ખાતર થઈ જાય. બળ નાખી દઈ. હવે આ પાવડાથી આમ ટ્રેક્ટરથી આમ જો હું ચાલુ કરી. બાપુ ગયા છે એક છેડો કાઢવા જરી. કેબલ છે ને એ વાનો સ્ટાર્ટરમાં જાય એટલે એ નડે નહીં, ઉકેડામાંથી જ જાય. એટલે કાઢી આવી વીટી જાય, વીટાઈ જાય કેબલ, એટલે ચાલુ કરી દઈએ ટ્રેક્ટર. તો પાવડો ચડાવી લેવું હશે. ઢગલા ફરતી કમ હે આખા બહારની, એ અંદર ખેંચી લે પાવડાથી, સરખું કરી નાખે. અત્યારે જો આ ઝાડવા કાપવાળા ભાઈ આ બખાએ કાપી નાખી. આ પાડોશી છે અમારા, એનો ફોન આવ્યો હતો કે ભાઈ તમારે આ લીમડો રાખવો હોય તો રાખજો. આવે એનામાં પણ એ સારા કહેવાય કે એને કીધું કે તમારે માલના છાંયામાં કામ આવે. અમારા બપોરે બરાબર લીમડાનો છાંયો આવે ભેહુંને, એટલે ભાઈએ કીધું રાખી દેજો. તે જો લીમડો રાખી દીધો હોય અને બાકી બધું કપાઈ ગયું. અને હા ગોવિંદ મામાના હેઠા કોમ કંઈક કરે છે. હજી અમારે આ ગુંદી કપાવવાની છે એ ભાઈ પાસે, અને એક ઓલો હેઠે ઓલું ઝાડવું અડધું રહી ગયું ને એ મશીનથી કપાઈ મેં વડી ડાયરું હે. અને અત્યારે લગન ઉકેડે હું હમો કરતો હતો. ધૂળ બધી લગભગ ચડી ગઈ છે મેન મેન ઢગલા. હવે આ ભર રહી છે થોડીક બળ, એ ચડાવી લઈ એટલે ઉકેડો હમો. હજી આ બધી ચડાવવાની છે. હમણાં બાપુજી એક હમું કરી દે એટલે હું ચડાવવા મંડી વળી પાછો ધૂળ. જો
વાઈ ગયા છે અત્યારે સાડા બાર. તો પાવડો આખામાં ફેરવાઈ ગયો, મસ્ત ઉકેડો થઈ ગયો છે. બડ બધે ચડી ગઈ છે, ચડાવી દીધી છે ઉકેડા ઉકેડા ઉપર. જેમાં કાઠી એક ફેરો નાખ્યો હતો ને ત્યાં પાવડો ફેરવાઈ ગયો છે અને પાવડો પાછો હતો એ ભાઈને દઈ આવ્યા. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો ફટાફટ જમી લઈએ. વાઈ ગયા છે અત્યારે સાત. અમે ગયા હતા બહાર એક જગ્યાએ, બહારથી પાછા આવી ગયા છે અત્યારે. હવે સેટ માલ પાઈ હોય અને ઓલા ભાઈ જો લાકડાની ગાડી ભરવા આવ્યા છે. હમણાં દેખાડું, ગાડી હશે જ પડી છે, સોટા હાથી જેવો લઈને આવ્યા છે. વાઈ ગયા છે અત્યારે આઠ મિત્રોને. અત્યારે હું જાઉં છું જામનગર. હવે આઈટીઆઈ ખુલી ગયું છે, કાલ સોમવારે, આજ રવિવારે, તો અત્યારે અત્યારે જામનગર હોય જાવ એટલે સવારે પાછું આઈટીઆઈ જવાય. હાલો તો મિત્રો, આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કયો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે, તાલાકન જય દ્વારકાધીશ.